કામસોલી ટેકરા ગામની સીમમાંથી વાયર, બેટરી, ઝટકા મશીન તેમજ ખેતીલાયક ચીજવસ્તુઓનું અલગ અલગ જગ્યાએથી ચોરી થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા.
કામસોલી ટેકરા ગામની સીમ વિસ્તારમાંથી વાયરા, ઝટકા મશીન, સોલર પ્લેટ અને બેટરીની છેલ્લા ચાર દિવસમાં ચાર અલગ અલગ જગ્યાએ ચોરી થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં મોટાભાગે ખેડૂતો રહે છે અને ખેતી અને પશુપાલન કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે આ વર્ષે સિઝનમાં વરસાદ મોડો પડવાથી ખેડૂતોને ખેતી કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. મહા મહેનત કરીને ખેડૂતો ખેતી કરી રહ્યા છે અને આવા કપરા સમયમાં ખેતીના સાધનોની ચોરી થવાની ઘટનાઓ સામે આવી રહી છે. તિલકવાડા તાલુકાના કામસોલી ટેકરા ગામની સીમ વિસ્તારમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી બોર મોટરના વાયરો, ઝટકા મશીન, સોલર પ્લેટ તથા બેટરીની ચોરી થવાની ઘટનાઓ બની રહી છે. છેલ્લા ચાર દિવસથી અલગ અલગ સીમ વિસ્તારમાંથી ચોરીની ઘટના બનવા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ઘટનાને પગલે ખેડૂતોએ તિલકવાડા પોલીસને જાણ કરતા પોલીસ સ્ટાફના માણસો સીમ વિસ્તારમાં ઘટના સ્થળ ઉપર પહોંચી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગામ કામસોલી અને કામસોલી સીમાડામાં અમારી જમીન આવેલી છે, ત્યાં બોર છે. આજથી ગઈકાલે અમારા બોર પરથી ઝાટકા મશીન હતા અને એમાં ડીશો, કોપર વાયર અને પ્લેટો ચોર ચોરી ગયા કરીને ભાગી ગયેલ છે. અને આ અગાઉ પણ અમે પોલીસને જાણ કરેલી પોલીસને જાણ કરેલી પાંચ વર્ષ પહેલાંથી કે વાણી સાહેબ હતા અને એમને તટસ્થ તપાસ કરેલી અને સારી એવી એ કરી, તો આજે પાંચ વર્ષથી કોઈક આવો બનાવ બનેલ નહીં. અને આજે સરંગ મારા ખેતરથી બીજા બીજા બી ત્રણેક ખેડૂત છે, તેમના ખેતરથી બી કોપર વાયરો ચોરી ગયેલ છે. અને પોલીસને અમારે એક જ અનુરોધ કે ભાઈ આની વહેલી તકે તપાસ કરે અને ગમે તે રીતે ચોરોને ડામે એવી અમારી એ છે.
કેટલા દિવસથી ચોરી થાય છે આ સતત?
આ સરંગ ચાર દિવસથી ચાર જગ્યા પર ચોરી થઈ છે વાયરોની.
શું શું ચોરાયું છે એમાં ચોરીમાં?
મારા બોર ઉપરથી ઝાટકા મશીનની બેટરી લઈ ગયા છે, ડીશો લઈ ગયા છે, કોપર વાયર લઈ ગયા છે. અને બાજુમાં મારી બાજુમાં આવેલા અબ્દુલભાઈ કરીને છે, એમના ત્યાંથી બેટરી લઈ ગયા. બાજુમાં એક તિલકવાળાની સીમમાં તનવીરભાઈ છે, એમના ત્યાંથી વાયર લઈ ગયા. અને યાસીનભાઈ કરીને છે કામસોલીના, એમના ત્યાંથી બી કેબલ વાયર લઈ ગયા છે.